આજે અમદાવાદ સહિત ગુજરાતના અનેક જિલ્લાઓમાં હવામાન વિભાગ દ્વારા આપવામાં આવી ભારે વરસાદની ચેતવણી, પરંતુ આવતીકાલથી આગામી ચાર દિવસ માટે દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓને બાદ કરતા સમગ્ર ગુજરાત માટે હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની કોઈ ચેતવણી નહીં. નજર કરીએ સપ્તાહના વરસાદના પૂર્વાનુમાન પર. નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો CMM BHARAT ન્યૂઝ. આજે હવામાન વિભાગ દ્વારા આપવામાં આવેલ ભારે વરસાદની ચેતવણીની વાત કરીએ તો તારીખ ચાર ઓગસ્ટના રોજ હવામાન વિભાગ દ્વારા બનાસકાંઠા, સાબરકાંઠા, વલસાડ અને નવસારીમાં રેડ એલર્ટ આપવામાં આવેલો છે અને અહીં છૂટાછવાયા સ્થળોએ અત્યંત ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા ચેતવણી આપવામાં આવેલી છે. આ ઉપરાંત ઓરેન્જ એલર્ટ આપેલા જિલ્લાઓની વાત કરીએ તો સુરત, તાપી, ડાંગ, પાટણ અને મહેસાણામાં છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિ ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા શક્યતાઓ વ્યક્ત કરવામાં આવેલી છે. યલો એલર્ટ આપેલા જિલ્લાઓની વાત કરીએ તો અમરેલી, ભાવનગર, અમદાવાદ, ગાંધીનગર, આણંદ, ખેડા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર અને નર્મદામાં હવામાન વિભાગ દ્વારા છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની ચેતવણી આપવામાં આવેલી છે. બાકીના જિલ્લાઓમાં હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની કોઈ ચેતવણી આપવામાં આવેલી નથી. આવતીકાલે પાંચ ઓગસ્ટના ભારે વરસાદની ચેતવણીની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતના બે જિલ્લાઓ નવસારી અને વલસાડમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવેલો છે અને અહીં છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિ ભારે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. આ ઉપરાંત દક્ષિણ ગુજરાતના જ પાંચ જિલ્લાઓ ડાંગ, તાપી, નર્મદા, સુરત અને ભરૂચમાં યલો એલર્ટ આપવામાં આવેલો છે અને છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવેલી છે. આપણે જો વાત કરીએ છ ઓગસ્ટના ભારે વરસાદની ચેતવણીની તો દક્ષિણ ગુજરાતના બે જિલ્લાઓ નવસારી અને વલસાડમાં યલો એલર્ટ આપવામાં આવેલો છે અને છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. જો આપણે વાત કરીએ સાત અને આઠ ઓગસ્ટના ભારે વરસાદના ચેતવણી અંગે તો હવામાન વિભાગ દ્વારા સમગ્ર ગુજરાતમાં તારીખ સાત અને આઠના રોજ હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની કોઈ ચેતવણી આપવામાં આવેલી નથી. આપણે નજર કરીએ સપ્તાહના વરસાદના પૂર્વાનુમાનની તો હવામાન વિભાગ દ્વારા આજે તારીખ ચાર ઓગસ્ટ અને આવતીકાલે પાંચ ઓગસ્ટના રોજ કચ્છ અને સૌરાષ્ટ્રમાં ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે અને ગુજરાતના બાકીના જિલ્લાઓમાં મોટાભાગના સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદનું હવામાન વિભાગ દ્વારા પૂર્વાનુમાન જાહેર કરવામાં આવ્યું છે.
આ જ રીતે આપણે વાત કરીએ તારીખ છ, સાત અને આઠ ઓગસ્ટના વરસાદના પૂર્વાનુમાનની, તો હવામાન વિભાગ દ્વારા તારીખ છ, સાત અને આઠ ઓગસ્ટના રોજ કચ્છ અને સૌરાષ્ટ્રમાં અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે અને ગુજરાતના બાકીના જિલ્લાઓમાં ઘણા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. જો આપણે વાત કરીએ તારીખ નવ અને દસ ઓગસ્ટના વરસાદના પૂર્વાનુમાનની, તો હવામાન વિભાગ દ્વારા સૌરાષ્ટ્ર અને કચ્છમાં ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવેલી છે અને ગુજરાતના બાકીના જિલ્લાઓમાં મોટાભાગના સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદનું હવામાન વિભાગ દ્વારા પૂર્વાનુમાન જાહેર કરવામાં આવ્યું છે. જો આપણે વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા ચાર ઓગસ્ટથી લઈને દસ ઓગસ્ટ સુધી સમગ્ર ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ થવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે અને ગુજરાતમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગ દ્વારા શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. સમગ્ર ગુજરાતમાં આગામી સાત દિવસ સુધી વરસાદ થઈ શકે છે તેવું હવામાન વિભાગનું પૂર્વાનુમાન છે. જો આપણે મેઘગર્જનાની વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા વરસાદની સાથે આજે તારીખ ચાર અને આવતીકાલે પાંચ ઓગસ્ટના રોજ સમગ્ર ગુજરાતમાં મેઘગર્જનાની ચેતવણી આપવામાં આવેલી છે. વરસાદની સાથે સમગ્ર ગુજરાતમાં હળવાથી મધ્યમ મેઘગર્જનાની હવામાન વિભાગ દ્વારા ચેતવણી આપવામાં આવી છે. વેધરને લગતી આવી જ લેટેસ્ટ અપડેટ માટે આપ જોતા રહો C M M Bharat news. C M M Bharat news સાથે જોડાયેલા રહેવા બદલ આપનો આભાર.